દિવસમાં એક જ વાર આ મંત્ર બોલો, તમારું કોઈ પણ ધારેલું કામ અશક્યમાંથી શક્ય થઈ જશે. હા મિત્રો, જો તમે દિવસમાં એક જ વાર આ મહામંત્રનો જાપ જો કરો છો તો અશક્યમાંથી શક્ય એટલે કે તમે જે ધારો તે કરી શકો છો. નમસ્કાર, જય માતાજી મિત્રો. કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ તમારે સિદ્ધિ મેળવવી હોય કે પછી કોઈ દિવ્ય ચમત્કારી શક્તિ મેળવવી હોય, તમે જેવું ફળ મેળવવા માંગતા હોય કે કોઈને પ્રાપ્ત કરવા માંગતા હોય, તમે દોલત, માયા, મિલકત મેળવવા માંગતા હોય અને કોઈનું ભલું કરવા માંગતા હોવ તો દિવસમાં એક જ વાર આ મંત્રનો જાપ કરો છો તો તમે અસંભવમાંથી સંભવ કાર્ય કરી શકો છો અને તમે જે ધારો એ જ તમે મેળવી શકો છો. મિત્રો, દિવસમાં એક જ વાર અને એક જ વખત આ મંત્રનો જાપ તમારે કરવાનો છે. મિત્રો, સૌપ્રથમ તો આપણે એ જાણીએ કે મંત્રનો જાપ કઈ રીતે કરવો અને કયો મંત્ર છે. તો મિત્રો, જ્યારે સવારમાં વહેલા બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે પરોઢીએ તમે ઉઠો છો કે જાગો છો ત્યારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને તમે જ્યારે પૂજા પાઠ કરવા બેસો ત્યારે સવારે વહેલા પરોઢીએ તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, કહેવાય છે કે ગઢમાં કાશી, ગઢમાં મથુરા અને આજ ગડ્ડામાં ગોમતી પણ સ્નાન કરવાના છે. મિત્રો, એક બાજુ રામ છે તો એક બાજુ કૃષ્ણ અને એક બાજુ પરમાત્મા. પરંતુ મિત્રો, આ બધું જ આપણા ઘટમાં અને આ કાયામાં જ છે. એટલે કે મિત્રો, જો તમે શ્વાસ લો છો તો બીજો શ્વાસ તમે બહાર પણ કાઢો છો અને જે શ્વાસની ક્રિયાનું અવરજવર થાય છે તો એ જ આપણા પ્રાણદાતા, એ જ આપણા દરેકના પ્રાણના પિતા અને એ જ આપણા પરમાત્મા આપણને જીવાડે છે. મિત્રો, આજ ઈશ્વર આપણને સવારે ઊભા કરે છે અને રાત્રે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે સવારે વહેલા ઊભા થઈએ છીએ એટલે આપણને એ જ આપણો આત્મા, એ જ આપણો પરમાત્મા આપણને જગાડે છે. તો મિત્રો, જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો એ વખતે આ મંત્રનો તમારે જાપ કરવાનો છે અને જો તમે દિવસમાં એક જ વાર, એક જ વખત આ મંત્ર તમે બોલો છો તો તમે દુનિયામાં કોઈ પણ એવું કામ નહીં હોય કે તમે નહીં કરી શકો. મિત્રો, તમારા દરેક કાર્યમાં તમને મોટી સફળતા મળે છે. તેમજ મિત્રો, કોઈ પણ મંત્રનો જાપ તમે કરો છો તો તરત જ તેનું ફળ મળી જતું નથી, એટલા માટે આ મંત્ર દિવસમાં તમે એક જ વાર બોલો પછી એની અસર સીધી થતી નથી અને એટલા માટે તમારે લાંબો સમય સુધી આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, તમે સવારે વહેલા ઊભા થાવ અને નાહી ધોઈને પૂજાપાઠ કરી રહ્યા હોય એ વખતે તમે આ મંત્ર ઓછામાં ઓછા તમે યોગ્ય લાગે એટલા સમય સુધી તમે આ મંત્રનો જાપ કરી શકો. એટલે કે મિત્રો, જ્યાં સુધી તમે બેસી શકો ત્યાં સુધી તમે પૂજાપાઠ કરી શકો, ધ્યાન કરી શકો ત્યાં સુધી તમે પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરીને, આપણા ભગવાનને યાદ કરીને, તમે જે કુળદેવીને માનતા હોય કે પછી કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનતા હોવ કે તમારા ભગવાનને માનતા હોવ, કોઈ એક દેવીને માનતા હોવ, પણ તમે જેને પણ માનતા હોવ ત્યારે તેઓને યાદ કરીને આ મંત્રનો જાપ તમારે કરવાનો છે. મિત્રો, જેટલા લાંબા સમય સુધી તમે આ મંત્રનો જાપ કરો છો અને એકાગ્ર ચિત્તે થઈ તેમનું સ્મરણ કરી, ધ્યાન ધરીને, સાચા હૃદયના ભાવથી, નિર્મળ, શુદ્ધ અને પવિત્ર ભાવથી જો તમે એક મન થઈને, એક વિચાર કરીને સાચા હૃદયના ભાવથી આમ મંત્રનો જાપ કરો છો, તો જ રીતે તમને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મિત્રો, લાંબા સમય સુધી એટલે કે 1 મહિના સુધી, 2 મહિના સુધી કે પછી 3 મહિના સુધી પણ જેટલો લાંબો સમય તમારા આ મંત્રના જાપ ચાલે ત્યાં સુધી આ મંત્રોનો જાપ તમારે કરવાનો છે અને ત્યારે જ દિવ્ય શક્તિઓ તમને પ્રાપ્ત થાય છે. અને પછી જ તમે આ મંત્રને સિદ્ધ કર્યા પછી તમે જે કંઈ પણ કરવા માંગો છો તેવું કાર્ય તમે કરી શકો છો. તેમજ આના માટે મિત્રો તમારે ગુરુના આશીર્વાદ લેવા અને તમારા કુળદેવી માના આશીર્વાદ લેવા જોઈએ અને કોઈ વડીલોના, સાધુ સંતોના આશીર્વાદ લેવા ખૂબ જ જરૂરી છે. કારણ કે મિત્રો, જો કોઈ સાધુ સંત કે પછી કુળદેવી માની કૃપા તમારા ઉપર થઈ જાય તો મિત્રો પછી તમે દુનિયામાં જે ઈચ્છો તે કાર્યને સિદ્ધ કરી શકો છો, કોઈ પણ માણસનું સારું કામ કરી શકો છો, કોઈનું ભલું કાર્ય પણ કરી શકો છો. તેમજ તમે જે નોકરી કરી રહ્યા છો તેમાં કે પછી તમારા ધંધામાં અને તમારા કુટુંબ તથા પરિવારમાં, એટલે કે મિત્રો કોઈ પણ રીતે તમે તમારો વિકાસ કરી શકો છો. તો મિત્રો, આ મંત્રનો જાપ છે રામ નામ અને હા, પ્રભુ શ્રી રામનું નામ. મિત્રો, ભગવાન શ્રીરામનું નામ એક એવું નામ છે કે જેનાથી તમે દુનિયામાં કોઈ પણ કાર્ય તમે સિદ્ધ કરી શકો છો અને આ રામ નામના જાપથી જ તમે પ્રભુની ભક્તિ કરીને, જેમ સંકટ મોચન હનુમાન દાદાએ આ સમગ્ર દુનિયામાં અને પૂરા પ્રમાણમાં તેમના નામનું સ્મરણ કર્યું, મિત્રો તેમને પરમ કૃપાળુ પરમાત્મા રામની ભક્તિ કરીને એમને પણ પોતાનું જીવન ધન્ય કર્યું અને ભગવાને જાતે પણ ઘણા બધા કરેલા સારા કાર્યો છે. એવી જ રીતે આપણે પણ ભગવાન શ્રી રામનું નામ લઈને, એટલે કે મિત્રો પ્રભુ શ્રી રામ નામના નામનો જાપ કરીને આપણે આપણા જીવનને ધન્ય બનાવી શકીએ છીએ.
મિત્રો, બીજું કે ભગવાન શ્રીરામના તો લાખો ભક્ત છે અને ભગવાન રામની પૂજા અર્ચના કરવાનું મહત્વ શાસ્ત્રોમાં પણ દર્શાવવામાં આવ્યું છે. કેમ કે મિત્રો, શાસ્ત્રો અનુસાર હનુમાનજી અને ભગવાન શિવ જેવા મહાન દેવતાઓએ પણ ભગવાન શ્રીરામના નામનો જાપ કર્યો છે. તેવામાં જો કોઈ માણસ ભગવાન શ્રીરામના નામનો જાપ સાચી વિધિથી અને શ્રદ્ધાથી કરે છે, તો તેના જીવનના દરેક શારીરિક અને માનસિક કષ્ટ પણ દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે અને દોષથી પણ છુટકારો મળી જાય છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્ર અનુસાર જોઈએ તો ભગવાન શ્રીરામ ભગવાન વિષ્ણુના જ અવતાર હતા અને હનુમાનજી શ્રીરામના પરમ ભક્ત હતા અને તેઓ સતત રામ નામનો જાપ કરતા રહેતા હતા. ત્યારે હનુમાનજીએ શ્રીરામને પ્રસન્ન કરવા માટે રામ નામનો જાપ શરૂ કર્યો હતો. તેથી મિત્રો, રામ નામની મહિમા તો અદ્વિતીય છે અને રામનું નામ લેવાથી વ્યક્તિના શારીરિક અને માનસિક કષ્ટ પણ દૂર થઈ જાય છે. મિત્રો, ફક્ત રામ નામ બોલવાથી જ આપણા શરીરમાં પૂરા બ્રહ્માંડની શક્તિઓ પ્રવેશ કરે છે. જ્યારે રા શબ્દ બોલવામાં આવે છે તો મુખ ખુલે છે અને મ શબ્દમાં મુખ બંધ થાય છે, જેનાથી શક્તિ શરીરમાં સંચાલિત થાય છે. મિત્રો, રામ નામનો જાપ કરવાથી વ્યક્તિને મૃત્યુ પછી વૈકુંઠ પ્રાપ્ત થાય છે અને જો તમે પણ શ્રીરામના નામનું સ્મરણ કરો છો તો તમને સકારાત્મકતાનો અનુભવ ચોક્કસ થશે અને તમારા મનને શાંતિ મળશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજની માહિતી તમને પસંદ આવી હશે અને વિડિયો ગમ્યો હશે. મિત્રો, આજના આ વિડિયોને વધુમાં વધુ શેર કરજો તેમજ લાઇક કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારી ચેનલ પર આવનાર દરેક વિડિયોની નોટિફિકેશન આપ સૌને સૌપ્રથમ મળી રહે. તેમજ મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારા ઈષ્ટદેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખજો અને શક્ય હોય તો જય શ્રી રામ પણ લખી દેજો, જેથી કરીને પ્રભુ શ્રી રામની કૃપા તમારા પર અને તમારા પૂરા પરિવાર પર બની રહે. જય માતાજી, જય કુળદેવી માં.